ગિરનાર, કે જેને આપણે એક આકર્ષણ કહી શકીએ. ગિરનારની પ્રદક્ષિણા અને ગિરનાર ચઢાણ તો લગભગ બધા જ લોકોએ કર્યું જ હશે. ગુજરાતના સૌથી મોટા પર્વતની મુલાકાત તમે લીધી જ હશે. લોક સાહિત્યમાં એક દુહો પણ પ્રચલિત છે કે સોરઠ ધરા ન સંચર્યો, ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રે ઉતી, એનો એળે ગયો અવતાર. ગિરનાર પર્વતનું ચઢાણ કરો એટલે રસ્તામાં એક શિલા દેખાય. કદમાં વિશાળ દેખાતી શિલાને જોઈને એવું જ લાગે કે આ હમણાં પડશે, કારણ કે લટકતી હોય તેવી આ શિલા છે. પણ આ લટકતી શિલા આજકાલની નથી, એ 900 વર્ષોથી પણ વધારે સમયની હોય એવું લાગી આવે. એની પાછળનું રહસ્ય શું? આ પાછળનું રહસ્ય જુનાગઢના રાણી સાથે જોડાયેલું છે. તો કોણ હતા આ રાણી? ઇતિહાસ ઓછો અને લોકવાહિકા વધુ, એટલે રાણકદેવી. વાત કરીએ ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસ, ગુજરાતના વીરાંગનાની, ગુજરાતની નારી ગૌરવ અને એની ટેક અને એના અભિમાનની. દેવડા ઠાકોર નામના એક માણસને દીકરાની તીવ્ર ઈચ્છા હતી. પુત્ર પ્રાપ્તિ માટે એમણે ઘણું બધું કર્યું, પણ જન્મ તો થયો એક દીકરીનો. કહેવાય છે કે પંડિતે કંઈક જોશ ભાખ્યા કે આ દીકરી તમારા માટે જોખમ લઈને આવશે, તેથી પિતાએ તેમને જંગલમાં છોડી દીધી. જુનાગઢ પાસેના મજેવડી ગામમાં એક કુંભારને આ બાળકી જડી અને બાળકી પર તેમને હેત ઉપજ્યું.
વિડીયો જોવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.